આવી શકે છે આગળ આપણે જણાવી દઈએ ગુજરાતમાં આજે વરસાદ ભુક્કા ઘાટે તેવી પરિસ્થિતિ છે આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ચાર વાગ્યા સુધીની વાત કરી લઈએ ત્યાં અઢાર તાલુકામાં ભારે વરસાદની આગાહી છે ચાર વાગ્યા સુધીમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂકાઈ શકે છે વલસાડ નવસારી ડાંગમાં ભારે વરસાદની આગાહી છે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે બનાસકાંઠા પાટણ સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી આપવામાં આવે છે છ કલાકની અંદર બાણુ તાલુકામાં જે વરસાદ નોંધાયો છે જેમાંથી તેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે લાલપુરમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ વરસાયો વરસ્યો છે ઓલપાડમાં બે ઇંચ સંખેડામાં દોઢ ઇંચ વરસાદ થયો છે કલ્યાણપુર કરજણ ભાણવડમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે તો નેત્રંગ અને હાલોલમાં પણ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે જે રીતની પરિસ્થિતિ સામે આવી છે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે તંત્રની પોલ અહીંયા ખોલી નાખી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદથી રોડ રસ્તાને નુકસાનની ઘટનાઓ સામે આવે છે સુરતના લંબે અનુમાન રોડ બેસી જતા ખાસ કરીને પારાવાર મુશ્કેલી લોકોને વેઠવી પડી તો રાજકોટમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલતું હતું ને ત્યારે જ વરસાદી પાણી ભરાતા અનેક વાહનો એમાં ફસાયા આ તરફ જામનગરના કાલાવાડમાં પણ ભારે વરસાદથી મુરીલામાં કોઝવે ધોવાઈ ગયો તો છોટાઉદેપુર આપણ પણ વરસાદમાં રોડ બેસી ગયા હોવાના આ દ્રશ્યો સામે આવ્યા છે જામનગરના લાલપુરમાં સવારે ચાર કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે રવિવારે મોડી સાંજે એક ઇંચ વરસાદ નોંધાયો સવારથી ફરી વરસાદનું આગમન થયું વરસાદી વાતાવરણથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે જામનગરથી વરસાદના જે આ દ્રશ્યો સામે આવ્યા છે રસ્તા પર પાણી વહેતા થયા હોય તેવા આ દ્રશ્યો છે લાલપુરમાં અઢી ઇંચ વરસાદ સૌથી વધુ વરસાદ જામનગરના લાલપુરમાં વરસ્યો છે તો ખેડૂતોમાં પણ હાલ હર્ષની હેલી જોવા મળી રહી છે વરસાદને લઈને રવિવારે એક ઇંચ વરસાદ ખાબક્યો સવારથી ફરી એકવાર વરસાદી માહોલ જામનગરમાં જામેલો જોવા મળ્યો કિંજલ કારસે અમારી સાથે ફોન ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે કિંજલ જે રીતો જામનગરમાં વરસાદી માહોલ છે લાલપુરમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ વરસ્યો છે હાલ સમગ્ર જિલ્લાની પરિસ્થિતિ શું છે બિલકુલ હેતવી જે પ્રકારે વાત કરવામાં આવે જામનગર જિલ્લામાં ગઈકાલ રાતથી જે વરસાદની છે તે ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને ખાસ કરીને જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં સવારે માત્ર ચાર કલાકની અંદર અઢી ઇંચથી વધુ વરસાદ છે તે કાપી ચૂક્યો છે રવિવારે મોડી સાંજે જે વરસાદ આવ્યો હતો તે લાલપુરમાં એક ઇંચ જેટલો વરસાદ છે તે મોડી રાત્રિ સુધી નોંધાયો હતો ત્યારબાદ સવારથી ફરી મેઘાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને જામનગરના જે લાલપુર તાલુકો છે આ લાલપુર તાલુકા મથકમાં જે રસ્તાઓ છે તે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા જે પ્રકારે લાલપુર તાલુકામાં પ્રથમ વરસાદ છે તે વાવડીલાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે તે જોવા મળ્યો હતો ભારે લાંબા સમયથી વરસાદ નહોતો આવ્યો જેને લઈને ગરમીનો માહોલ હતો તેમાં પણ ક્યાંક ને ક્યાંક આંશિક રાહત છે તે મળી છે આજે સવારથી જામનગર જિલ્લાના તમામ તાલુકામાં સમાચાર છે છે રહ્યા સૌથી વધુ લાલપુર અને કાલાવડ પંથકમાં વરસાદ છે તે જોવા મળ્યો છે કાલાવડ વાત કરીએ તો કાલાવડમાં પણ જે પ્રકારે વાત કરીએ ત્યાંનું જે મુડીલા ગામ છે મુડીલા ગામનું કોઝવે તૂટ્યું હતું અને ત્યાંથી પણ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની બસ ફસાઈ હતી ને તેને વિદ્યાર્થીઓને માહોલ હાલ પણ જોવા મળી રહ્યો છે હાલ જામનગર શહેરમાં વરસાદ વિરામ લીધો છે વહેલી સવારે જામનગર શહેરમાં પણ વરસાદ હતો ને હજી પણ વરસાદી વાતાવરણ છે સાંજ સુધીમાં વધુ વરસાદ આવે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે દ્વારકાથી વધુ સમાચાર આવી રહ્યા છે ભાણવડમાં ધોધમાર વરસાદ થયો છે ભાણવડ તાલુકાના જામપર ગામે ધોધમાર વરસાદ વરસ્યો છે જામપર ગામથી નવા ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા દ્વારકાથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા તો આ તરફ દ્વારકાના જ કલ્યાણપુર પંથકમાં પણ મેઘરાજાનું આગમન થયું કલ્યાણપુર આસપાસના વિસ્તારોમાં સારો વરસાદ થયો છેલ્લા બે કલાકમાં દોઢ જેટલો વરસાદ થયો ધોધમાર વરસાદ અહીંયા વરસ્યો કલ્યાણપુર રાવલ હરિપર સહિતના ગામોમાં વરસાદ થયો ધોધમાર વરસાદથી મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા ગ્રામ્ય પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો પવન સાથે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી વધુ માહિતી મેળવીશું ફોનલાઈન ઉપર સંવાદદાતા મુકુંદ અહીંયા જોડાઈ ચૂક્યા છે મુકુંદ કલ્યાણપુરમાં જે રીતનો વરસાદ વરસ્યો છે સમગ્ર દ્વારકામાં જે રીતે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે વધુ માહિતી શું જી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકામાં ગઈકાલે ભાણવડ ની વાત કરીએ તો ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદના કારણે ચારો તરફ ખેતરોમાં પાણી ભરી વળ્યા હતા ભાણવડ તાલુકાના જામપર ગામે ધોધમાર વરસાદના કારણે જામપર ગામથી નવા ગામ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારના કોઝવે માં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો બીજી તરફ વાત કરીએ તો ખંભાડિયા તાલુકાના કેશોદ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં તેજ પવન સાથે ભારે વરસાદ લઈ ગામના જે છે તે ધરાશાયી થયા હતા અમુક વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી ખંભાળિયા પોરબંદર હાઈવે રોડ ઉપર અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા સાથે વીજપોલ હાઈવે રોડ ઉપર પણ ધરાશાયી થયા હતા ત્યારે કલ્યાણપુર ની વાત કરીએ તો કલ્યાણપુરમાં દોઢ ઇંચ વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો તો કલ્યાણપુર પંથકના ગ્રામ્ય વિસ્તાર તેમજ આસપાસના જે વિસ્તાર છે તેમાં ભારે વરસાદના કારણે ક્ષેત્રોમાં પણ નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા ભારે વરસાદના કારણે હાલ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે જી બિલકુલ મુકુંંદ આપ જોડા અલા વધુ સમાચાર પણ આવી રહ્યા છે દેવ ઉमेद वारકા તે જિલ્લામાં সার্বત્રિક જે વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે ત્યારે ખંભાડિયાના કેશોદ વિજલપર સહિતના ગામોમાં ભારે પવનની સાથે ધોધમાર વરસાદ થયો છે વિજલપર ગામે ભારે પવન સાથે વરસાદના કારણે વીજપોલ તેમજ અનેક વૃક્ષો ધરાશાય હોવાની વિગતો છે ખંભાડા તાલુકામાં ભારે વરસાદના કારણે ખેડૂતોના

વીજ પુરવઠો ખોરવાયો હતો. ભારે વરસાદ અને તેજ પવન સાથે વરસાદ વરસ્યો હોય ત્યારે ખંભાળિયા તાલુકાના વિંજલપર અને કેશોદ ગામમાં અનેક વીજપોલ ધરાશાય થયા છે. સાથે વૃક્ષો પણ ધરાશાય થવાની ઘટના સામે આવી હતી. વિંજલપર ગામે આવેલ એક સરકારી શાળામાં પણ વૃક્ષો ધરાશાય થયા હતા. તદ્દનસીબે આ વૃક્ષો ધરાશાય થયા છે. તેમાં કોઈ જાનહાનિ થવા નથી પામી પરંતુ હલો ગ્રામ્ય પંથકમાં વીજ પુરવઠો ખોરવાયો છે ભારે વરસાદના કારણે જે ખેડૂતોએ વાવણી કરી હતી તે વાવણી ઉપર વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે જી બિલકુલ મુકુંદ જોડાલા રજુ આપ પવન સાથે દરિયામાં પણ દ્વારકાના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે દ્વારકાના ગોમતી ઘાટ સહિત દરિયા કિનારે પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે

પંદર થી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા દરકાના દરિયામાં ભારે કરંટ હોવાના કારણે આ દરિયામાં મોજા ઉછળતા જોવા મળ્યા હતા સાથે વાત કરીએ તો ગોમતીઘાટ કિનારે યાત્રિકો પણ આ દરિયાના મોજા ઉછળતા વચ્ચે જોવા માટે મોટી સંખ્યામાંથી હતી બિલકુલ મુકુંના ભાર માહિતી બધાને બધું વાત કરીએ જુનાગઢથી સમાસર આવેલા આશ્રમે નડાના મીઠાપુરમાં નદીના નદીમાં પૂરની પરિસ્થિતિ આવી હતી અને આ પૂરમાં ખેડૂતો તણાયા હોવાની માહિતી છે આ ખેડૂત મીઠાપુરમાં દોઢ થી બે કલાકમાં ત્રણ ઇંચ જે વરસાદ વરસ્યો અને તેમાં મીઠાપુરમાંથી પસાર થતી જે મધુવંતી નદી છે તેમાં ખેડૂત તણાયા હોવાની માહિતી છે મધુવંતી નદીના પૂરમાં હરિભાઈ સબજભાઈ કુંભાણી નામના જે ખેડૂત છે તે તણાયા છે અને જે માહિતી છે જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મર પીએસઆઈ સહિતના અધિકારીઓની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચે ખેડૂતને શોધવા માટે તંત્રએ કવાયત હાથ ધરી મીઠાપુરના ખેડૂત પૂરમાં તણાતા સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો ખેતરેથી ઘરે પરત આવતા વખતે આ ઘટના બની હોય તેવું હાલ સામે આવી રહ્યું છે છોટાઉદેપુર નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડતા અશ્વિન નદીમાં ભારે પાણી આવ્યું છે રાજપુરા ગામનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા ગ્રામજનો સંપર્ક વિહાણા થયા હોય તે પ્રકારની પરિસ્થિતિ થઈ બસ્તોની વસ્તી ધરાવતા આ ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે પાણી ઉતર્યા બાદ ગ્રામજનો અવરજવર કરી શકશે નસવાડી તાલુકાના લો કુકાવતી ગામ પાસે આવેલા લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળતા સુકાપુરા ગામ તેમજ વેગીનાર ગામના લોકો ગામની બહાર લો લેવલના કોઝવે ઉપર પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા છે જ્યારે શાળાઓમાં શિક્ષકો પણ પહોંચી શક્યા ન હતા નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા ન હતા વર્ષોથી આ સમસ્યા અહીંયા છે પરંતુ સરકાર બ્રિજ બનાવતી નથી અશ્વિન નદી બે કાંઠે વહી રહી હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા અહીંથી અમારે નસવાળી આ જે લો લેવલનો બ્રિજ છે એના હિસાબે સામે પાર જે વેગનનાર છે સુકાપુરા વાઘિયા કુવા વેલાળી એ તમામ ગામડાઓનો સંપર્ક નસવાળી સાથે છે ને નસવાળી સાથે જે લોકો ખરીદી કરે છે એમના છોકરાઓ પણ નસવાળી ભણવા આવે છે તો એમને બધાને તકલીફ પડે છે અમારી જમીન સામેપાર હોવાથી અમારેથી બી ખેતી ઉપર જવાતું નથી અને એ લોકોને નસવાળી આવવાતું નથી અને કોઈ બીમાર હોય કોઈ છોકરાઓને સ્કૂલ આવવું હોય તે બધાને તકલીફ પડે છે એટલે અમારી માંગણી એવી છે કે મોટું બ્રિજ બની જાય તો સરકાર વહેલી તકે મોટું બ્રિજ બનાવી આપે હાલ જે સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છે અને જેને લઈને આજે બે તસવીરો આપણે બતાવી રહ્યા છે જૂનાગઢ અને છોટાઉદેપુરની કે જ્યાં નદીઓ બે કાંઠે વહી હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે મધુવતી નદીમાં પૂર આવ્યું અને આ બાજુ છોટાઉદેપુરમાં અશ્વિન નદીમાં પૂર આવ્યું તેવી સ્થિતિ જોવા મળી હાલ મેઘરાજા સમગ્ર રાજ્ય પર મહેરબાન થતા નદી નાળા છલકાયા હોય અને નદીઓ બે કાંઠે વહેતી થઈ હોય તેવા અનેક દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યારે જુનાગઢ અને છોટાઉદેપુરથી આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની તો ત્યાં ખેતીલાયક વરસાદ થઈ રહ્યો છે મધ્યરાત્રીએ ભારે વરસાદને લઈને નદીનાળા છલકાયા છે બોડેલી તાલુકાના રાજવાસણા ગામ નજીક હેરણ નદી પરનો આડબંધ ઓવરફ્લો થયો આડબંધ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં અનેરી ખુશી જોવા મળી છે સિંચાઈની સમસ્યા દૂર થાય તે માટે વર્ષો પહેલા ગાયકવાડ સરકાર દ્વારા આડ ડેમ બનાવવામાં આવ્યો હતો વિસ્તારમાંથી ભ્રષ્ટાચારનો જાગતો પુરાવો સામે આવ્યો છે બે મહિના પહેલા જ બનાવેલો રોડ બેસી ગયો છે નસવાડીના જાંબુગોડા ગામે આ ઘટના બની છે નવીન સ્લેબ ડ્રેનનો એપ્રોચ રોડ બેસી ગયો છે બે મહિના પહેલા બે કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો બે જ મહિનામાં આ રોડ બેસી જતા અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે આ નારું તૈયાર થઈ ગયો એટલે તૈયાર થઈ ગયું બિલ ફાળી લીધું આ ગામ લોકોને તકલીફ આવી જાય આજે કોઈ બીમાર થઈ ગયો હોય એકસો આઠ મંગાવી હોય તો કદાચ ગામમાંથી નીકળી શકે પણ બહારથી આવ્યા સાધન ત્યાં અહીં રોકાઈ જાય બીમારીની શું હાલત થાય હવે અધિકારી કોઈ અહીંયા જોવા આવતા નથી છોટાઉદેપુરના સંખેડા તાલુકાનું કરાલી ગામે ડાયવર્ઝન ધોવાયું છે કોતર ઉપરનું ડાયવર્ઝન ધોવાતા અવરજવર બંધ કરાઈ છે રસ્તો બંધ થતાં પચ્ચીસ ગામોને તેની અસર થઈ છે નવીન સ્લેબ ડ્રેનનું કામ ચાલુ હોય ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું ભાવનગરથી વધુ સમાચાર આવી રહ્યા છે જ્યાં વાતાવરણની ખરાબ અસરથી ભાવનગર પુણે ફ્લાઇટ અટવાઈ હોવાની માહિતી છે વિઝિબિલિટી ઓછી હોવાથી ફ્લાઇટ સમયસર લેન્ડિંગ ન થઈ શકે હવામાં ત્રણ ચક્કર લગાવ્યા બાદ મહામુસીબતે ફ્લાઇટને લેન્ડ કરાવવામાં આવી ઇન્ડિગોની ફ્લાઇટ ખરાબ હવામાનના કારણે પચીસ મિનિટ મોડી લેન્ડ થઈ રાજુલાના રામપરા ગામમાં રાત્રિના સમયે બે સિંહ ઘુસી આવ્યા હતા સિંહે ગામમાં ઘુસી ત્રણ અલગ અલગ મારણો કરતા ગામમાં ફફડાટ મચી ગયો છે મોડી રાત્રે વન વિભાગની ટીમે રામપરા ગામમાં પહોંચી સિંહને દૂર ખસેડવાનો પ્રયાસ કર્યો હતો ગામ લોકોએ વનમંત્રી સુધી રજૂઆતો પણ કરી હતી બનાસકાંઠા પંથકમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે ધાનેરા અને લાખણી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયા વાતાવરણની વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે હજી પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે હવામાન વિભાગની આગાહીને લઈને બનાસકાંઠા જિલ્લામાં પણ ઝરમર વરસાદ શરૂ થતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ છે ખેડૂતો દ્વારા ખેતીને લઈને જે તમામ તૈયારીઓ પણ કરી દીધી હતી અને પોતાના ખેતરો પણ ખેડી લીધા હતા અને ચાતક નજરે જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ શરૂ થતાં અત્યારે ખેડૂતોમાં તો ખુશીનો માહોલ છે તે ઉપરાંત ગરમી અને બફારાને લીધે શહેરી વિસ્તારના લોકો પણ પરેશાન હતા અને વરસાદી ઝાપટું પડતા અત્યારે તો ગરમી અને બફારાથી સ્થાનિક લોકોને રાહત મળતા સ્થાનિક

જુનાગઢ જિલ્લામાં છે તે એક થી લઈને ત્રણ સુધી ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે ત્યારે મેંદરડા સહિતના આસપાસના વિસ્તારોમાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાતા જે મેંદરડાનું મીઠાપુર ગામ છે ત્યાં પણ બે કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો ત્યારે મીઠાપુરમાંથી પસાર થતી મધુવંતી નદી છે તેમાં પાણી આવ્યું હતું હાલ જે માહિતી મળવી છે તેમાં મધુવંતી નદીમાં છે તે હરિભાઈ સૌજીભાઈ કુંભાણી નામના ખેડૂત છે તે ખેતરે પોતાના ઘર તરફ આવતા હતા નદી ઓળંગતા હતા ત્યારે તે પૂરના પાણીમાં તણાઈ જવાની ઘટના સામે આવતા જિલ્લા પંચાયત અમુક સહિતના સ્થાનિકો પર છે તે પહોંચી ગયા હતા અને હાલ જે આ જે ખેડૂત છે તેની શોધ પર હાથ દસતી છે બીજી તરફ આ જે ખેડૂત તણાયા છે ક્યાં કારણોસર તણાયા છે વાનમાં માં આવતા તા ચાલી લાવતા તા બળદગાડો લઈ લાવતા હતા તે હજી સુધી કોઈ જાણવા વિગત મળી નથી પણ આ પહેલા જોરદાદે આ રીતે ખેડૂત જે તણાતા સ્થાનિકોમાં પણ ચિંતાનું મોજું પ્રસરી ગયું છે અને તંત્ર દ્વારા પણ ખેડૂતને શોધવાની કવાયત હાથ ધરવામાં આવી છે જી આભાર સમગ્ર માહિતી બદલ તો હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે ખેડૂતને શોધવા માટે હવે અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે ચોમાસાએ આળસ કંઘેરી મોટી છલાંગ મારતા મેઘરાજા રૌદ્ર સ્વરૂપ દર્શાવવા લાગ્યા છે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થયા છે આ દ્રશ્યો છે ભરૂચના ભરૂચ શહેરમાં ભુક્કા કાઢી નાખ વરસાદ પડ્યો ભરૂચમાં ધોધમાર વરસાદને કારણે રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા ભારે વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તાર પાણીથી ભરાઈ ગયેલા જોવા મળ્યા શહેરના ફૂર્જા ચાર રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા ગોઠણ પાણી ભરાઈ ગયા ધોધમાર વરસાદથી વાતાવરણમાં ગરમી ઓછી થઈ બ્રેક બાદ આપનું સ્વાગત છે સમાચારોમાં આગળ વધીએ તો સુરતથી સમાચાર આવી રહ્યા છે એબીવીપી દ્વારા આજે યુનિવર્સિટીમાં તાળાબંધી કરાઈ છે જીસીએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને વિરોધ નોંધાવાયો હતો આજે એબીવીપીનું રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન યોજાયું છે કાર્યકરો યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરી રસ્તા પર હવન કરીને વિરોધ નોંધાવ્યો હતો રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવ્યું રસ્તાઓ બંધ કરીને ચક્કાજામ કરવામાં આવ્યો તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી ખાલી અઠાવીસ હજાર સ્ટુડન્ટ ના થયા છે અને દરરોજ એ આવો અને ઓફર લેટર આવી જતા છતાં એ લોકોને ના પાડી દેવા આવે તમારી સીટ નથી તો આ શું આજે વિકાસના જે લોકો છે એ શું કરવા માંગે છે કે પ્રાઇવેટ યુનિવર્સિટીઓથી પૈસા ખાધેલા છે એ લોકોએ કે શું કર્યું છે એ અમારે જવાબ જોઈએ અને વિદ્યાર્થીઓને ન્યાય જોઈએ આમાં સુધારા જોઈએ ના માત્ર વિદ્યાર્થીઓને પરંતુ એડમિનિસ્ટ્રેશન યુનિટને પણ તથા કોલેજ યુનિટને પણ એટલી બધી મુશ્કેલી પડી રહી છે ત્યારે કહેવા માંગીશ કે જ્યાં સુધી જેટલી પણ ખામી છે જીકાસ પોડેબલ જેટલી બી ખામી છે તે દરેક ખામીને વિદ્યાર્થી પરિષદ પૂરી કરવા માટેની માંગ કરી રહ્યું છે તો આણંદની વાત કરીએ તો યુનિવર્સિટીમાં પ્રવેશ માટે કોમન પોર્ટલને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો વિદ્યાનગરની એસપી યુનિવર્સિટી ખાતે સૂત્રોચ્યાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું પોર્ટલમાં રહેલી ખામીઓના કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ બાબતે રજૂઆત કરવામાં આવી એસપી યુનિવર્સિટીના ગેટ પર વિદ્યાર્થીઓ અને સિક્યુરિટી વચ્ચે ધક્કા મૂકી થઈ હતી આખરે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે દરવાજા પર આવી આવેદનપત્ર સ્વીકાર્યું હતું તો જેતપુરમાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું જીસીએએસ પોર્ટલ થકી વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું એબીવીપી દ્વારા સાત વિવિધ માંગને લઈને મામલતદારને રજૂઆત કરવામાં આવી જીસીએસ પોર્ટલમાં આવરી લેવાતી ગુજરાત રાજ્યની વિશ્વવિદ્યાલયોમાં એડમિશનથી હજી ઘણા વિદ્યાર્થી વંચિત હોય તેમને પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે જીસીએએસ થકી પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થી કોલેજમાં એડમિશન મેળવે છે ત્યારે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકતા નથી તેઓને પ્રક્રિયામાંથી બહાર કાઢી દેવામાં આવે છે વિદ્યાર્થીને ફોર્મ રદ કરવું હોય

જેતપુરની અંદર બોસમિયા કોલેજ દર્શાવેલ છે આજે વિદ્યાર્થી બારમાનો પાસ વિદ્યાર્થી કોઈ જી કે સી કે કોલેજ સિલેક્ટ કરી તો જેતપુર નામ નથી આવતું રાજકોટ નામ આવે છે તો એ જીકે કે સી કે બિચારો આખા રાજકોટમાં ગોતે કે ભાઈ જીકેસી કે સી કે કોલેજ ક્યાં છે તો આટલી આટલી નાની નાની ભૂલોના કારણે વિદ્યાર્થીઓની વરસ આખું બગડે એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે કે આ ત્વરિતમાં ત્વરિતમાં ધોરણે આ તમામ માંગો સાત માંગો અમે દર્શાવેલી છે લો કોલેજના એડમિશનો હોય કે એડ્રેસ ચેન્જ જ હોય એડિટના ઓપ્શન હોય ત્વરિતમાં ત્વરિત ધોરણે ઉકેલવામાં આવે અત્યારે વિદ્યાર્થી વિદ્યાર્થી પરિષદની માંગ એવી જ છે કે જે અલગ અલગ સાત મુદ્દાઓ આપણે રજૂ કર્યા તે સાત મુદ્દાઓ અંગે વહેલામાં વહેલી તકે નિર્ણય લેવાય વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય તેવી મારી માંગ છે વડોદરામાં પણ એબીવીપી વિદ્યાર્થી સંગઠનનો ઉગ્ર વિરોધ સામે આવ્યો એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ ઉપર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો જીસીએસ પોર્ટલ ઉપર અનિયમિતતા અને વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી મામલે વિરોધ થયો એબીવીપીએ હેડ ઓફિસનો ઘેરાવો પણ કર્યો પોલીસ અને એબીવીપી વિદ્યાર્થીઓ વચ્ચે ખેંચતાણ અને ઘર્ષણ થયું અનેક એબીવીપી વિદ્યાર્થીઓની અટકાયત કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે પોલીસ સાથે ઘર્ષણમાં એક વિદ્યાર્થીને માથામાં ઈજા પહોંચી અને બેભાન પણ થયો હતો એમ્બ્યુલન્સ બોલાવી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો રાજ્યભરમાં એબીવીપી દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેની અલગ અલગ તસવીરો આપણે બતાવી રહ્યા છે સુરત આણંદ રાજકોટ અને વડોદરાથી આજે તસવીરો સામે આવે છે એબીવીપી દ્વારા જે જીસીએસ પોર્ટલમાં જે ખામીઓ છે તેને લઈને સમગ્ર રાજ્યભરમાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું

બુલેટિનમાં અત્યાર ફક્ત આટલું જ રજા આપશો નમસ્કાર